રેસિડ્યુ ફ્રી ખેતી આજ અને કાલના ભવિષ્ય માટેની ખેતી, આવતી પેઢી માટેની ખેતી કે જેની આજથી શરૂઆત થઈ ચૂકી છે. યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની અંદર ફૂડ સિક્યુરિટી કે મતલબ કે ભૂખમરો ન આવે એના માટે એને સૌથી વધારે પ્રાયોરિટી આપવામાં આવેલી છે. તો એને પહોંચી વળવા માટે રેસિડ્યુ ફ્રી ખેતી એક મહત્વનું પાસું છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું નયન ગોધવિયા, બાયોટેકનોલોજીસ્ટ, નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ વતી આપ સૌનું રીએગ્રીની આ યુટ્યુબ ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને એક વિનંતી છે કે આ રીએગ્રીની યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો અને વધુમાં વધુ મિત્રોમાં ફોરવર્ડ કરો. તો મિત્રો, રેસિડ્યુ ફ્રી ખેતીની એક અલગ મેં તમને એક વિડીયો શરૂઆતમાં એક ભાગ એમનો બનાવીને શેર કરેલો હતો, અપલોડ કરેલો હતો. તો ઘણા બધા મિત્રોના મેસેજ કે ફોન આવ્યા અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ પણ આવી કે ભાઈ આને આ ખેતીને વધારે ફોલો કરવા માટે, આગળ અનુસરવા માટે તમે બીજા પણ વિડીયો બનાવો. તો આ એક એનો બીજો ભાગ છે જેની અંદર આજે આપણે ખાતરનું વ્યવસ્થાપન કેવી રીતે કરી શકાય એને ટૂંકમાં સમજવાની કોશિશ કરીએ. તો મિત્રો, રેસિડ્યુ ફ્રી ખેતીમાં એવું કોઈ બંધન નથી કે આપણે રાસાયણિક ખાતર ન વાપરી શકીએ. રાસાયણિક ખાતર ચોક્કસથી વાપરી શકાય અને ખરેખર કહી શકાય કે રાસાયણિક ખાતરનું જે રો મટીરિયલ છે એ તો નેચરે કે કુદરતે આપણને આપેલું જ છે, પણ એને જ્યારે ફોર્મ્યુલેશન કરવા માટે અમુક ક્ષાર કે બીજી કોઈ વસ્તુ એમાં સાથે વાપરવામાં આવે છે. એટલે એવું કહી શકાય 50, 60, 70% તો એ નેચરલ જ છે, પણ એને ટેકનોલોજીનો સમન્વય કરીને ખૂબ ઓછી માત્રામાં જરૂર પડે એ માટે એમાં ફોર્મ્યુલેશન કરવામાં આવતા હોય છે. તો કોઈ પણ પાક તમે લેતા હોય, ચાહે ચોમાસું સિઝન હોય કે શિયાળુ સિઝન હોય, આપણે પાયાના ખાતરમાં જેમ વર્ષોથી આપણે જેમ ડીએપી કે એસએસપી કે 12-32-16 કે આવા બધા જે ખાતરો આપણે વાપરીએ છીએ, તો એ ખાતર વાપરવામાં કોઈ વાંધો નથી, પણ એ ખાતરની જે સાઈડ ઇફેક્ટ છે એ ન આવે અને એ ખાતરનો વધુ કાર્યક્ષમતા બને એના માટે આપણે રસ્તા કાઢવાની જરૂર છે. તો એ એક ભાગ રેસિડ્યુ ફ્રી ખેતીની અંદર આવે છે કે ઇન્ટિગ્રેટેડ Nutrient Management, મતલબ સંકલિત ખાતરનું નિયમન, સંકલિત પોષણનું નિયમન, કે જે આ સસ્ટેનેબલ એગ્રીકલ્ચરનો એક ભાગ છે. તો એની અંદર આપણે બધા જ નુસ્ખાઓ અજમાવવા પડશે કે આપણે તો વર્ષોથી આપણા ભારતની અંદર છાણિયું ખાતર કે લીંબોળી કે એરંડીનો ખોળ કે મરઘાની ચરકનું ખાતર કે મચ્છીનું ખાતર, તો આ બધી વસ્તુને આપણે બેઝલમાં કે પાયામાં રાસાયણિક ખાતરની સાથે નાખવું પડશે કે જેનાથી એટલું આપણે એન્શ્યોર કરી શકશું કે રાસાયણિક ખાતર મોટા ભાગે આપણને છોડ એમને વાપરી શકે, અલભ્ય સ્વરૂપમાં ઓછામાં ઓછું પડ્યું રહે અને જમીનને ઓછામાં ઓછું નુકસાન પહોંચાડે. તો આપણે એવી કોશિશ કરવાની છે કે માની લો કે એક ઉદાહરણ તરીકે આપણે એકરે 50 કિલો રાસાયણિક ખાતર નાખતા હોય તો ભલે શરૂઆત તમે 50 કિલોથી કરો, પણ સાથે આ વસ્તુને જેમ તમને કીધું એમ છાણિયું કે લીંબોળી કે આ બધી વસ્તુને ચોક્કસથી રાખવાની છે ભૂલ્યા વગર, કે જો રેસિડ્યુ ફ્રી ખેતીને અનુસરવી હોય તો. પ્લસ જે રાસાયણિક ખાતરની વાત થઈ એ પ્રમાણે તમે ડીએપી કે એસએસપી કે આખી સિઝન દરમિયાન તમે યુરિયા કે પોટાશ કે એમોનિયમ સલ્ફેટ કે બીજા વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે 19 19 19 કે 0 52 34 કે 12 61 0 13 0 45 0 0 50, આ બધા જ ખાતર આખી સિઝનમાં વપરાવાના છે. તો તમે પાયામાં જ્યારે આ બધા દેશી ખાતરો વાપરેલા છે, પાયાની અંદર દાણાદાર ખાતરો વાપરેલા છે અને સમય જતા બીજા અલગ અલગ દાણાદાર અને વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર વપરાવાના છે, તો આખી સિઝનમાં આપણે એન્શ્યોર કરવું પડે કે જ્યારે વારંવાર આ ખાતર વપરાય છે તો એ ખાતર પૂરેપૂરું વપરાઈ જવું જોઈએ, એ ખાતર વધારે ત્યાં પડ્યું ન રહેવું જોઈએ અને સાથે એ ખાતર નુકસાન ન કરે, પીએચ ન વધારે, એ બધી વસ્તુનું ધ્યાન રાખવાનું છે. તો એના માટે થઈને જ્યારે તમે 2 થી 3 વખત દાણાદાર ખાતર વાપરો છો તેના બાદ એક વખત નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ કે ઝીંક કે સિલિકા, ફેરસ કે સલ્ફર આના સારી ટેકનોલોજીના બેક્ટેરિયા અવશ્ય વાપરો કે જેનાથી જે અલભ્ય સ્વરૂપમાં ભેગું થયેલું ખાતર જમીનમાં છે તે પૂરેપૂરું વપરાય, લભ્ય સ્વરૂપમાં આવીને અને જમીનમાં માઇક્રોબિયલ પોપ્યુલેશન પણ વધે અને જે ખાતરની સાઈડ ઇફેક્ટ છે એને ઓછામાં ઓછી કરી શકાય. તો વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર વાપરતા હોય તો તમે 4-5 વખત વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર વાપરો, ત્યારબાદ એક વખત આ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ કે ઝીંક કે સિલિકા કે સલ્ફર કે ફેરસના બેક્ટેરિયા એક વખત વાપરો. મતલબ એવરેજ જો સાયકલ જોવા જાય તો એવું સમજો કે 25થી 30 દિવસે આ બેક્ટેરિયા અવારનવાર વાપરવાના છે. બેઝલમાં તમે દેશી ખાતર નાખો છો, સાથે રાસાયણિક ખાતર નાખો છો અને આગળ મેં તમને જેમ સમજાવ્યું એમ દર 3-4 વખતે રાસાયણિક ખાતર બાદ એનપીકે ખાતર, એનપીકેના બેક્ટેરિયા નાખવાની વાત છે. તો આ સિસ્ટમને ફોલો કરતું રહેવાનું છે. અને સાથે જ્યારે બાયોલોજીકલ કે રેસિડ્યુ ફ્રી પ્રોડક્ટની વાત કરીએ કે જે બાયોડિગ્રેડેબલ કેટેગરીમાં આવે કે જે વિઘટિત કહી શકાય એને, તો એની અંદર તમને ખબર જ છે એમ કે બી એનપીકે કરીને આ નેનોબીના બેક્ટેરિયા આવે છે, અથવા તો જો માઇકોરાઇઝાની વાત કરીએ તો બી વામ કરીને માઇકોરાઇઝા આવે છે. તો આ પ્રકારના બેક્ટેરિયા અવારનવાર તમારે વાપરવાના છે. તો ટૂંકમાં તમને કહું કે જો ખાતરનું વ્યવસ્થાપન કરવાની વાત છે એની અંદર તમારે દેશી અથવા આપણા પ્રાકૃતિક જે બધા નુસ્ખાઓ છે કે એમના જે ખાતરો છે, રાસાયણિક ખાતરો છે અને બાયોલોજીકલ કે રેસિડ્યુ ફ્રી કેટેગરી, આ બધાને સાથે લઈને એક સંકલિત રીતે એક ઇન્ટિગ્રેટેડ અપ્રોચ તરીકે આપણે ચાલવાની વાત છે. અને હા, સાથે એક વસ્તુ જે રહી ગઈ કે માઇક્રોન્યુટ્રન્ટ કે સૂક્ષ્મ તત્વોની જે વાત છે, તો એ સૂક્ષ્મ તત્વો બને ત્યાં સુધી એમનો છંટકાવ કરવો વધુ યોગ્ય રહેશે. એ શું કામ, એના માટે એક અલગ વિડીયો હું ચોક્કસથી બનાવીશ, પણ અત્યારે તમે એવું સમજો કે સૂક્ષ્મ તત્વોની જરૂરિયાત ચોક્કસ હોય છે પણ ઓછી હોય છે, તો એના માટે થઈને છંટકાવ એમનો હંમેશા સારું રિઝલ્ટ આપશે. તો લગભગ મેં તમને ખાતરના વ્યવસ્થાપન માટે વાવણીથી લઈને લણણી સુધી સમજાવવાની એ મારી કોશિશ હતી. અને અત્યારે શિયાળુ સિઝન ચાલી રહી છે, તો અમારી ટીમે શિયાળુ સિઝન માટે રેસિડ્યુ ફ્રી ખેતી કરવા માટે વાવણીથી લઈને લણણી સુધીના અલગ અલગ શેડ્યુલ બનાવેલા છે. તો આ ડિસ્ક્રિપ્શનની અંદર એ શેડ્યુલને લેવા માટે એક પીડીએફ ફાઇલ છે, જેની એક ગૂગલ ડ્રાઈવની લિંક આપેલી છે, તો ત્યાંથી તમે ચોક્કસથી એ પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી શકશો. અને શિયાળુ સિઝનમાં હું તમને આગ્રહ રાખું છું કે રેસિડ્યુ ફ્રી ખેતીને અનુસરવાની કોશિશ કરો કે જેથી તમે મેક્સિમમ પ્રોડક્શન લઈ શકો, ક્વોલિટીવાળું પ્રોડક્શન લઈ શકો અને અંતે તમને એમાંથી સારા ભાવ મળે, જમીનજન્ય પ્રશ્નો ન આવે. અને સૌથી વધારે મહત્વની વાત કે આપણી જમીન કે આપણું જે નેચર છે એ ઓછામાં ઓછું ડિસ્ટર્બ થાય. તો આ બધી વસ્તુને ધ્યાનમાં લઈને આપણે ખેતી કરવી જોઈએ. અને હજુ પણ જો વધુ આપને માહિતી જોતી હોય તો આમાં જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એના ઉપર આપ ફોન કરી શકો છો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. અને રેસિડ્યુ ફ્રી ખેતી વિશે વધારે ડિટેલ લેવા માટે ગૂગલ પ્લે સ્ટોરમાંથી રી એગ્રીની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો. અને ફરી એકવાર તમને વિનંતી કરું છું, આ રી એગ્રીની ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો અને મિત્ર મંડળમાં ફોરવર્ડ કરો કે જેથી આપના મિત્રોને પણ આના વિશે સતત માહિતી મળતી રહે. તો મિત્રો, આમ જ અમારી સાથે જોડાયેલા રહો અને ખેતીની દુનિયામાં ખોવાયેલા રહો. જય હિન્દ.